વડોદરામાં ફૂંકાઈ રહ્યો છે સૂસવાટાભેર પવન સાથે સૂરજ દાદા કરી રહ્યા છે સંતાકૂકડી. વડોદરામાં સૂસવાટાભેર પવન ફૂંકાઈ રહ્યો છે. અચાનક જ હવામાનમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે આપેલી આગાહીમાં જણાવ્યું છે કે હાલ વરસાદની કોઈ સંભાવના નથી. રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાતોએ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી આગાહી કરી છે. આ સાથે તેમણે અનેક વિસ્તારોમાં માવઠું થવાની પણ આગાહી કરી છે. રાજ્યમાં પવન, તાપમાન અને માવઠા અંગે આગાહી કરી છે. તેઓએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે પવનની ગતિ ફેબ્રુઆરીના અંતિમ સમયમાં 14થી 16 કિલોમીટર પ્રતિ કલાક હોવી જોઈએ છે. આ સાથે તેમણે જણાવ્યું કે આ સમયમાં ઠંડીમાં ધીમે ધીમે ઘટાડો થતો જશે. આ સાથે તેમણે કહ્યું હતું કે હવે એવું કહી શકાય કે શિયાળો વિદાય લઈ રહ્યો છે. હવે શિયાળામાં ખાસ દિવસો બાકી રહ્યા નથી. ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે, પરંતુ રાજ્યમાં હવે ઠંડીનો કોઈ રાઉન્ડ આવે તેવી શક્યતા નથી. ત્યારે વડોદરા શહેરમાં સૂરજ દાદા વાદળો સાથે સંતાકૂકડી રમતા જોવા મળ્યા હતા.